જય માતાજી બધાને. તો આજ બનાવવાના છે આપણે પતરવેલિયાના ઢોકળા. તો જો આ જાડી રગુ છે એ કાઢી નાખી અને પછી આ બધાની રગુ કાઢવાની છે અને પછી બનાવવાનું ચાલુ કરવાનું છે.
એમ?
હા.
હાલો ફટાફટ ઉતાવળ રાખ.
કા વાગી જાય તો?
વાગી જાય તો વાગી જાય.
તો તમે ઢોકળા પીડ્યા રે.
તો મિત્રો જો આ છે ને શું કહેવાય, રગુ કાઢવા મળી છે અને પછી ઢોકળા બનાવવાના છે. કેવી રીતે બનાવી તો મને નથી ખબર, મને તો ખાવાની ખબર હોય. ફટાફટ બનાવવાનું શરૂ કરેલ.
રઘુ તો કાઢવા જો પછી બનશે ને.
ખાવાની ઉતાવળ હોય.
એમ થોડી ખવાઈ દે કઈ.
ખવાઈ જ જાય ને.
બધાને બાફવાના હે.
અમારે કાનો જો વાર જોઈ રહ્યો. કાના જલ્દી ખાવા ને ઢોકળા. હે જો અહીંયા તો એ હાલ હું નાખવા મળીશું મરસું.
મરચું છે જો.
આ નાખ મરસું નાખ. તો મિત્રો મરસું નાખી દીધું છે તપેલીમાં અને હવે નાખે છે શું છે, ધાણા જીરું.
ધાણા જીરું.
ધાણા જીરું 2 ચમચી ધાણા જીરું. અમે જે પાત્રા બનાવી કેવી રીતે બનાવી તમે જોજો, પછી પાછા તમે કેવી રીતે બનાવતા એ અમને ન ખબર હોય, એટલે અમે કેવી રીતે બનાવી તમે જોજો. કા
હવે નાખવાનું છે હળદર.
હવે નાખે છે હળદર, અડધી ચમચી નાખી દીધી હળદર અને નિમક નાખી દે. કેટલું નિમક નાખવાનું છે?
નિમક તો નાખવું પડે ને, લાડ બધું.
એટલું બધું
તો મોળા લાગશે તો.
મોળાની સુપર બનાવવાના છે. ખબર તો છે આપણે મોળું તો કાં ભાવતું જ નહીં.
આ છે મસાલો.
ભજીયાનો મસાલો. મિત્રો જો ભજીયાનો મસાલો નાખે છે થોડોક
આ છે વઘાણી.
અને પછી હવે નાખે વઘાણી. આવો જો અમારા જીજ્ઞા બેને આવી ગયા છીએ.
આ છે સોડા ખાર.
સોડા ખાર.
હવે નાખવાનો છે ચણાનો લોટ.
તો મિત્રો હવે ચણાનો લોટ નાખે છે. એટલું બધું હે?
તો લાટ હોય તો વધારે હાલ લાગે.
એવું છે એમ ને? જીજ્ઞા આવી બેટા.
પાંદડા કેટલા હે, એટલો લોટ તો જોઈ જ તે.
હવે હું મિક્સ કરવા મળી બધું.
હા, હવે આને ડોયો કરી નાખવાનો, પછી પાંદડામાં સોપડવાનો.
એમ બધા પાંદડાના ભૂંગળા બનાવી નાખવાના છે.
હા.
સરસ.
તો મિત્રો, હવે છેલ્લું પાંદડું રૂ છે તો હવે સોપડી દેવી.
છેલ્લું પાંદડું રૂ છે એટલે જો છેલ્લું પાંદડું સોપડી અને પછી શું કરવાનું છે? બટકા.
પછી બાફવાના છે.
પછી બાફા મૂકવાનું છે.
બફાઈ જાય પછી બટકા કરવાના.
એવું છે. તો સારું હાલો, જો આપણે જોઈએ રહી છીએ શું થાય એમ અને કેવા ઢોકળા બને અને કેવાક તું ઢોકળા બનાવે.
બનાવીને જ તે ને જોજો ને તમે. જો વધો હવે આમાં નાખી દઈએ બધું.
છેલ્લું પાંદડું હતું એ તૈયાર થઈ ગયું. બધા પાંદડાના જો ઢોકળા તૈયાર થઈ ગયા. હવે આને મૂકવાનું છે બાફા.
બફાઈ જાય પછી બટકા કરીને પછી વઘારવાના છે.
હા તો હાલ ફટાફટ હવે બાફા મોડો.
તો હવે જો આપણે આ ભાતિયામાં ભરી લીધા છે બધાય. હવે આ તપેલામાં અંદર હવાલો મૂકી દઈ અને એની ઉપર આ મૂકી દઈ, પછી આ કાથરોટ ઢાંકી દઈ અને હવે બાફા મૂકી દઈ. જો બાફા મૂકી દીધા છે.
જો મસ્તીના ઢોકળા બફાઈ ગયા છે અને હવે જો એક એક કરીને કાઢવા મળી છે. એને પછી શું કરવાનું છે?
અને પછી બટકા કરવાના છે.
એને પછી કરવાના છે બટકા. જો તે ગરમ ન લાગે.
ગરમ તો લાગે જ ને.
હવે ડુંગળી અને ટમેટા બધું સુધારવા મળ્યા છે, કારણ કે ઢોકળા વઘારવાના છે એટલે તે જો.
હા, તો જો હું ડુંગળી મોળું છું અને મારા જીજ્ઞાબેન ટમેટા મોળે છે. જો ડુંગળી સુધાર નાખી અને ટમેટું સુધાર નાખ્યું ને હવે જો પાત્રાના બટકા કરવા મળીશું.
તો મિત્રો જો પાત્રાના બટકા કરું ને પાત્રા જે બફાઈ ગયા છે ઢોકળાના બટકા કરવા મળી છે નીતુ, અને પછી વઘારવાના છે ને.
હા.
તો મિત્રો જો ઢોકળા કાપી નાખ્યા અને ડુંગળી અને ટમેટું ને બધું સુધારી નાખ્યું છે ને હવે વઘારવાના બાકી છે. તો આગળ વઘારવાના છે. જો નીતુ જાય છે.
હાલો તો હું વઘાર નાખું હવે.
તો મિત્રો જો આમાં તેલ નાખી દીધું છે અને હવે શું છે, રાઈ?
રાઈ નાખવાની છે.
તો હવે રાઈ નાખીએ છે અને
તેલ આવી જાય પછી નાખવાનું હોય ને.
ડુંગળી કકડાવાની છે કે?
ડુંગળી ને ટમેટું પહેલાં ચડાવવાનું હોય ને.
પેલા ડુંગળી અને ટમેટું ચડાવવાનું છે.
પછી પાત્રા નાખવાનું હોય.
તો રાઈ નાખી જ દે.
તેલ તો આવે જ, એમને ફાટશે રાઈ.
તેલ તો આવી તો દેલું છે ઓલામાં.
એ એમ તો તવી આસી હે ને એટલે ધવાડા નીકળે.
એ મીઠો લીમડો. હા, હવે શું નાખવાનું છે? ટમેટા.
ટમેટા નાખવાનું છે.
હવે નાખવાના છે ટમેટા. પછી ડુંગળી.
હવે નાખવાનું છે ડુંગળી. હવે થોડીક આપણે હલાવીએ તો આ ડુંગળી ને ટમેટું સડી જાય, પછી નાખવાનું છે આપણે પાત્રા.
મિત્રો જો ડુંગળી સડી ગઈ છે, ડુંગળી ટમેટું. તો હવે નાખે છે ધાણા જીરું. હળદર નાખી દીધી છે અને હવે નાખવાનું છે ધાણા જીરું. નાખી દે.
હવે નાખવાનું છે થોડુંક મરચું.
અને હવે મરચું નાખીએ થોડુંક અને મિક્સ કરી નાખવાનું છે. ચાલુ જ છે.
હવે નાખી દઈએ આપણે પાત્રાના બટકા કેરા, એ નાખી દઈએ આમાં.
અને હવે પછી કેટલી વાર સુધી રહેવા દેવાનું?
થોડીક વાર.
થોડીક વાર. હવે બધું મિક્સ કરી નાખવાનું છે એટલે છે ને આપણા પાત્રા થઈ જાય તૈયાર. હા, સુગંધ આવવા મળી હો.
મોળો જેવું થવા મળ્યો.
મને તો બહુ ભાવે, તો મોળો જેવું થાય જ તે ને, તને ખબર તો છે. સુપર. ગરમ નથી લાગતું?
નહીં.
જો મિત્રો, આવા કંઈક પાત્રા તૈયાર થવા માંડ્યા છે. કેમ?
થઈ જ ગયા, હું થવા મળ્યા.
થઈ ગયા?
હા.
સુપર બની ગયા લે.
હાલો હવે ખાવાનું છે.
તો હાલો.
બહુ મોડો જેમ થાય ને.
તો મિત્રો હાલો તમે પણ ખાવા. જો આવા પાત્રા બન્યા અને કેવા ઢોકળા બન્યા પાત્રાના તો કોમેન્ટ કરજો, અને તમે કઈ રીતે બનાવો એ પણ કોમેન્ટ કરીને કહેજો, અને અમે બનાવ્યા એ ઢોકળા કેવા લાગ્યા એ પણ કોમેન્ટ કરીને કહેજો. કેમ?
હા.
સ્વાદમાં તો તમને ખબર નહીં પડે, પણ આમ કેવા બન્યા દેખાવમાં એ તમે કહેજો, બરાબર ને?
પેલી જા હવે.
પેલી જઈને હાલે ડીશમાં કાઢ.
હા.
ચડી ગયા?
હા.
ડીશમાં કાઢ.
તો જો મિત્રો, ઢોકળા તૈયાર થઈ જશે, તો હાલો બધા ખાવા.
તો મિત્રો ઢોકળા તૈયાર થઈ ગયા છે ને અમે બધા ખાઈ લઈ, અને તમને કેવા ઢોકળા લાગ્યા તો કોમેન્ટ કરીને કહેજો. અને હવે આપણે આવતા વિડીયોમાં પાછા મળશું. તો બધાને જય માતાજી. તો વિડીયોમાં લાઈક કરી દેજો અને વિડીયોને શેર કરજો.